Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
મંડલોપ ગામે શ્રી જોગણી માતાજીના સાનિધ્યમાં શતચંડી મહાયજ્ઞ મહોત્સવનો ભવ્ય આયોજન. ચાણસ્મા તાલુકાના મંડલોપ ગામે ભક્તિ, આનંદ અને ધાર્મિક ભાવનાના વાતાવરણમાં શ્રી જોગણી માતાજીના સાનિધ્યમાં શતચંડી મહાયજ્ઞ મહોત્સવનો ભવ્ય આરંભ થયો છે. આ 3 દિવસીય મહોત્સવનું આયોજન સ્વ પટેલ નારણભાઈ પ્રભુદાસ મંડલોપા પરિવાર તથા સમગ્ર ગામના ભાવિકો દ્વારા શ્રદ્ધાભેર કરવામાં આવ્યું હતું. મા ઉમિયા માતાજી, જોગણી માતાજી, ગણપતિ દાદા અને હનુમાન દાદાની શમિયાણે વિક્રમ સંવત 2082ના કારતક સુદ દશમથી તેરસ સુધી આ ધાર્મિક મહોત્સવ ચાલી રહ્યો છે. યજ્ઞના આચાર્ય શ્રી શાસ્ત્રી ભાર્ગવ મહેશભાઈ વ્યાસના માર્ગદર્શન હેઠળ યજ્ઞ પ્રારંભ, સપ્તશતી ચંડીપાઠ, અગ્નિ સ્થાપના અને વિધિ પૂજા વિધિઓનું વિધિવત આયોજન કરવામાં આવ્યું હતું. બીજા દિવસે રવિવારની સવારે ગામમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગામના મુખ્ય માર્ગો પરથી નીકળેલી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તજનો, મહિલા મંડળ અને યુવક મંડળોએ ઉમંગભેર ભાગ લીધો હતો. ભક્તિ ગીતો અને ધૂનના સ્વરો વચ્ચે આખું ગામ ભક્તિમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું હતું. રાત્રે કાંસા ગ્રુપ દ્વારા શકુબાઈનું આખ્યાન રજૂ કરવામાં આવ્યું હતું, જેને ગ્રામજનો તથા આસપાસના વિસ્તારોમાંથી આવેલા ભક્તોએ ઉત્સાહપૂર્વક નિહાળ્યું હતું. શનિવારે રાત્રે આતમ માલધારી તથા ઈશ્વરભાઈ ચૌધરી ગ્રુપ દ્વારા ભાવસભર ડાયરો યોજાયો હતો. ત્રણેય દિવસ દરમિયાન અવિરત મહાભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી, જે બપોરે 10 કલાક 30થી સાંજના 6 કલાકથી સતત ઉપલબ્ધ રહી હતી. આ સમારંભને સફળ બનાવવા માટે ગામના બહાર ગામ રહેતા ગ્રામજનો, ગામમાં રહેતા ગ્રામજનો, સરપંચ, ઉપસરપંચ, ગામના આગેવાનો તથા સ્વયંસેવકોએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી. તેમની સંકલિત મહેનત અને સેવા ભાવનાથી મહોત્સવ સફળતાપૂર્વક યોજાયો છે. આ પવિત્ર પ્રસંગના સૌજન્ય દાતાશ્રી સ્વ મેનાબેન નારણદાસ પટેલ તથા પટેલ ભરતભાઈ નારણદાસ પ્રભુદાસ મંડલોપા પરિવાર છે, જેમણે ગામ માટે આ મહાયજ્ઞનું આયોજન કરી ધાર્મિક પ્રેરણાનું પાવન કાર્ય કર્યું છે. મંડલોપ ગામનો આ મહોત્સવ ભક્તિ, સાંસ્કૃતિક એકતા અને સામૂહિક સૌહાર્દનો ઉજ્જવળ પ્રતીક બની રહ્યો છે. બહારથી આવેલા અનેક મહેમાનો પણ આ પાવન પ્રસંગમાં જોડાયા હતા. જય કિશન પટેલ, ચાણસ્મા.
ગામે 14 વર્ષથી જે ભરતભાઈ પટેલ એમના દ્વારા 3 દિવસનો સતચંડી યજ્ઞ કરવામાં, જોગણીમાનો યજ્ઞ કરવામાં આવ્યો અને તેમાં 3 દિવસ જુદા જુદા પ્રોગ્રામો કરવામાં આવ્યા. પહેલા દિવસે યજ્ઞનું ચાલુ કરવામાં આવ્યો, બીજા દિવસે શોભાયાત્રા અને રાત્રે ડાયરાનો પ્રોગ્રામ હતો. આવતીકાલે પણ આજે રાત્રે શકુબાઈનું આખ્યાન છે અને ગામ વતી તમામ ગામનો સહકાર છે અને 3 દિવસ ધુમાડા બંધ, આજુબાજુની પબ્લિક સાથે, માણસો સાથે દરેકને પ્રસાદીનો લાભ આપવામાં આવેલ છે. અને આ રંગે રંગે ગામે તમામ આગેવાનોએ બધાએ આ કાર્યક્રમ ઉપાડી લીધો છે અને બધાએ સહકાર આપી અને આ કાર્યક્રમને જોરદાર સફળ બનાવવા મહેનત કરી છે.
ઓકે.
બોલો જોગણિયા માત કી જય. મંડલોપ મુકામે જે આ જોગણીમાનો 3 દિવસનો પ્રસંગ છે, એ અમારા ભાઈ મલ્લો ગામના પટેલ ભરતભાઈ નારાયણભાઈએ પોતાના હરખથી 3 દિવસ રાખેલો છે, કે જેમાં 3 દિવસ આખું ગામ જમે. જાહેર આમંત્રણ ચાણસ્મા બી આપ્યું છે, તો આજુબાજુના તાલુકાના ઘણા ભક્તો આવ્યા, પ્રસાદ લઈને આનંદ કર્યો. આજે બીજો દિવસ છે. આજે સવારે શોભાયાત્રા નીકળી છે, તો શોભાયાત્રામાં ઘણા ભક્તો, ભાવિ ભક્તો આજુબાજુના ઘણા બધા જોડાયા છે. અહીંયા સતચંડી યજ્ઞનું આયોજન છે અને તેમના તરફથી બધો ખર્ચો છે ને ઉમંગથી પોતે આ પ્રસંગ ઉજવે છે. આ 13મું વર્ષ છે, 13ની સાલમાં હતો એટલે એમને ખૂબ આનંદ થયો, બરાબર. એટલે એમને એકદમ દિલથી પ્રસંગ યોજ્યો છે. આજુબાજુથી સારો સહકાર મળ્યો, ભાવિ ભક્તો ઘણા બધા આવ્યા, પ્રસાદનો લાવો લે છે. બૂન દીકરીઓના આખા ગામની બોલાવી હતી, ભેટ સોગાદ આપી, બરાબર. આજે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો બધા જોડાયા છે અને ખૂબ આનંદ કરે છે, બ્રાહ્મણો આનંદ કરે છે. સતચંડીનું આયોજન રાખેલું છે. મા જગદંબા જોગમાયા જોગણી નિર્વિઘ્ને અમારું પૂર્ણ કાર્ય પૂર્ણ કર્યું, કારણ કે વરસાદના દિવસો હતા, પહેલી, બીજી, ત્રીજી તારીખ હતી. અમે તો થોડા ગભરાઈ ગયા હતા, પણ માની એક અમી દ્રષ્ટિ થઈને એકદમ તડકો નીકળ્યો, અમને કોઈ તકલીફ પડી નહીં અને આવી રીતે કાલનો દિવસ નિર્વિઘ્નમાં પૂર્ણ કરાવે એવી આશા. બોલો જોગણિયા માત કી જય, ઉમિયા માત કી જય, સિદ્ધેશ્વરી માત કી જય.